જામનગરની વિવિધ મદ્રેસાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શિક્ષણ વિભાગની 5 ટીમે મદ્રેસામાં તપાસની શરૂઆત કરી. જાંબુડી મસ્જિદ, અકબરસા મસ્જિદ સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. રાજ્ય સરકારના આદેશ બાદ શરૂ કરવામાં આવી છે તપાસ. 4 જેટલા વિસ્તારમાં મદ્રેસાઓ બંધ જોવા મળ્યા.
જે મદ્રેસાઓમાં ધર્મનું શિક્ષણ લેતા જે વિદ્યાર્થીઓ છે અને બિન મુસ્લિમ અને મુસ્લિમ વિદ્યાર્થીઓનું સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાં 6થી 14 વર્ષના બાળકોનો સર્વે હાથ ધરવામાં આવ્યો. અને જે આપણે અભ્યાસ કરી રહ્યા છે બાળકો, એ જે મેદાન છે, પરિસર છે, એ બીયુપી, એ મકાનનું બીયુપી છે કે નહીં, એની ફાયર સેફ્ટી છે કે નહીં, એ તમામ બાબતો છે એ તપાસ કરવામાં આવી. અને 6થી 14 વર્ષના બાળકો છે એ ત્યાં પણ અભ્યાસ કરે છે અને માન્ય શાળામાં જે અભ્યાસ કરે છે એમાં એ સમય દરમિયાન એ મદ્રેસાઓમાં પણ અભ્યાસ કરતા જોવા મળ્યા છે. અને હાલ જે એ ધર્મનું શિક્ષણ છે એ ત્યાં અમુક સમય દરમિયાન લે છે.